હાલો મિત્રો, તો આપણે આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છે વીરભદ્રેશ્વર મહાદેવના મંદિરે. તો મંદિરે વીરભદ્રેશ્વર મહાદેવ ગ્રુપે ગુફાનું આયોજન કર્યું છે, તો આપણે જોઈએ બધા સાથે મળીને ગુફા જોઈએ. તો ચાલો ચાલ આવો, આવશો એટલે પેલા પેલા આવું મંદિર જોવા મળશે. ત્યાંથી આગળ હાલો,
એ ભાઈ, વધારાના સાઈડમાં રહેજો, ઊંચા ઉતારે છે.
ત્યાંથી આવશો એટલે પેલા ગણપતિ દાદાના દર્શન કરવા મળશે. અહીંયા જરા ગણપતિ દાદા.
ઓલી બાયું આમાં મારી ઓલી ભટકાય.
હવે ત્યાંથી આગળ આવશો તો આપણે અલગ અલગ ભૂતળાઓ જોવા મળશે. તમે હવે હલા જાઓ. આ રામ પથ્થર છે જે પાણીની અંદર તરે છે. જ્યાં તમે જોવો છો એ રામ પથ્થર છે. નામ આ ભાઈ આખલે ભલે આ ભાઈ હોય, પણ પાછા સોમવારે બદલી જાહે. વારંવાર અલગ અલગ રાખે છે આ લોકો. ચાલો હજી આગળ હાલો. તો અહીંયા જો તમને જોવા મળશે આવા ભૂતળા જે આવા દ્રશ્ય કરતા હશે. ને એની બાજુમાં શિવલિંગ બનાવેલ છે બરફની.
હું મારી જગ્યાએ જ છે. તારો ઝટક્યા પછી દેખાય છે.
તો નાથી પાછા આગળ આવશો તો વાનરરાજ બંદર જોવા મળશે તમને. આ છે બંદર, તમે જે જોવ છો એ.
તને ભારી ઉતાવળ આવી ગઈ.
પછી આવા પાછા ભૂતળા આવશે, એવા ઠેક ઠેકાણે ગોઠવેલા છે. હજી આવશે આગળ, આ જગ્યા છે ને અહીંયા શિવલિંગ છે. હા શિવલિંગ. આમ વહી જજો, શિવલિંગ લેવા દે. અહીંથી પાછા હલા જાવ આગળ. અહીંયા પણ શિવલિંગ રાખેલ છે. બાજુમાં ભૂતળા.
બાપુ.
હવે આગળ આવશે તો અહીં મોટો બધી પહાડ આવશે, જે લોકો પહાડ બનાવેલ છે આ બધા મિત્રો.
નહીં, અહીંયા સ્વયંભૂત ભોળાનાથ બનાવેલા છે. આ તમે જોશો એ સ્વયંભૂ ભોળાનાથ, ગૌમુખ, ફરતે દીવા કરેલા છે. નાથી આગળ હાલો, હજી તમને ભૂતડા બતાવું. હાલો હાલો હાલા જાઓ. અહીંયા પણ એક ભૂત બનાવેલ છે, એની પાસે કૃષ્ણ ભગવાન છે. હા, એક એક પાછી અહીંયા શિવલિંગ બનાવેલ છે. આખેલે બરફની છે, તો પાછા તમે જોવા આવશો ત્યાં અલગ હશે. લોકો વારંવાર વારં બધું બદલાવે છે. હવે તમને ડેન્જર ભૂત બતાવો. હાલો, ડેન્જર ભૂત જે સાકુ લઈને અત્યારે હાલ તમને જે દેખાય સાકુ લઈને. હવે આગળ હાલ આવો. મહાદેવ બેઠા છે અહીંયા. પછી પાછા અહીંયા ભૂત છે, અહીંયા પાછી શિવલિંગ બનાવેલ છે. આવા નાના નાના મોટા મોટા ભૂત તમને આમ આખા ગુફામાં જોવા મળશે, જ્યાં તમે જોશો એ.
મોરા બધા
હાલો મિત્રો, તો તમે આગળ હાલ આવો. અહીંયા સાકુ લઈને જે ભૂત ઉતરે છે એ જોવો તમે. તો હવે અહીંથી બહાર નીકળી જવાનું. તો આપણે હવે મંદિરની અંદર જઈએ, વીરભદ્રેશ્વર મહાદેવના દર્શન કરીએ.
અહીંયા હમીરજી ગોખીલની મૂર્તિ જેવું બનાવેલ છે, જેનું ધડ કપાઈ ગયેલ છે ને મસ્તક શિવલિંગની માથે છે. તમે જે જોવ છો એ. આવા દ્રશ્ય અલગ અલગ હર તહેવારમાં અમારા બાપુ બનાવતા જ હોય છે અહીંયા. બાપુ ને એના મિત્રો, વીરભદ્રેશ્વર મહાદેવના મિત્રો.